આ તરફ સુરતમાં મોડલ તાન્યાના આપઘાત કેસના મામલામાં વધુ તપાસ થઈ રહી છે, ત્યારે તાન્યાના બેંક ખાતામાંથી મોટા ટ્રાન્ઝેક્શન મળ્યા હોવાની માહિતી સૂત્રો તરફથી પ્રાપ્ત થઈ રહી છે. ક્રિકેટર સહિતના મોટા માથાના વ્યવહારોની શક્યતા છે. સુરત શહેર પોલીસ આ મામલે ભેદી મૌન સેવી રહી છે. સુરત શહેરના ડીસીપી, એસીપી અને વેસુ પીઆઈ પાસે અનેક રાઝ હોવાની પણ શક્યતા છે. બેંક ડિટેલ્સ પણ સુરત શહેર પોલીસને આપવા નથી, તેના માટે તે નનૈયો ભણી રહ્યા છે. વેસુમાં રહેતી મોડલ તાન્યા સિંહનો પરિવાર વતન રવાના થઈ ચૂક્યો છે, ત્યારે તાન્યાના બે બેંક ખાતાની તપાસ કરાઈ, જેમાં ઘણી ચોંકાવનારી વિગતો સામે આવી છે. પૂર્વ ભારતીય ક્રિકેટર સાથેનું પણ તાન્યાનું કનેક્શન મળી આવ્યું. આઈપીએલના અન્ય એક પૂર્વ ક્રિકેટર સાથે પણ તાન્યાના કનેક્શન હોવાની માહિતી સામે આવી.